લગ્ન માનવીના જીવનનો એક એવો પડાવ કે જ્યારથી માનવીનું નવું જીવન શરૂ થાય છે. મારા લગ્નને આજે પાંચ વર્ષ પૂરા થયા છે. મેં લગ્નના દિવસે સ્ટેજ ઉપરથી કીધું હતું કે મારો જન્મ ઓગણીસો પંચાણુંમાં થયો છે, પણ જીવવાનું હું આજથી શરૂ કરીશ. અને સદનસીબે મને એવી જીવનસાથી મળી છે કે હકીકતમાં હું એવી રીતે જ જીવો છું. આ પાંચ વર્ષમાં અમે સુખ જોયું, દુઃખ જોયું, કોરોના પછી મારી પત્નીનું જે દવાખાનાનું હતું ઓપરેશન, એટલે મોતને નજીકથી જોઈ, સફળતા જોઈ, એક પટાવાળાથી લઈને આજે ઇન્સ્પેક્ટર સુધીની જર્ની જોઈ, ગામડા ફર્યા, વિદેશમાં ફર્યા, દેશમાં સારી સારી જગ્યાએ મુલાકાત લીધી, ઘણું બધું. પણ ઘણી વખત મને પૂછતા હોય છે ઘણા કે તને કેવો અનુભવ થાય છે લગ્ન પછી એમ. તો એના માટે આજ ખાસ ટૂંકમાં મેં કીધું એક સંદેશ બનાવું અને એક યાદગીરી રૂપે અમારા માટે પણ રહી. એટલે હું માનું છું ત્યાં સુધી લગ્ન છે ને, મેં તમને કીધું એ પ્રમાણે એક નવી જીવનની શરૂઆત છે. અને જે એ જે લગ્નનો પડાવ છે એમાં બધા અનુભવે છે કે આપણે જવાબદારી વધશે, પણ જો હું મારા કેસમાં કહું તો હું વધુ હળવાશ અનુભવું છું. અને એના માટે thanks to મારી પત્ની કે જેનો મને એટલો બધો સાથ, સહયોગ અને સપોર્ટ છે દરેક વાતમાં. હવે ઘણા પૂછે કે ભાઈ લગ્ન જીવન માટે અથવા તમે બે આટલા ખુશ છો અથવા તમારી જોડી આટલી પરફેક્ટ છે, તેનું મુખ્ય કારણ શું હોઈ શકે એમ. એટલે હું ઘણીવાર ઘણા જગ્યાએ કીધું છે, મારા ઘણા મિત્રોને પણ ખબર છે, પણ આજે ફરીથી એકવાર કહું કે બધા એમ માને છે કે અમારા બે વચ્ચે મતભેદ નથી હોતા, ઝઘડા નથી હોતા કે એવું કોઈ તકરાર નથી હોતી. એ વાત સાવ ખોટી છે. બધા બા બધા ટૂંકમાં દાંપત્ય જીવનમાં ઝઘડા કરતા હશે તો બાંધતા હશે, એના કરતાં વધારે બાંધવાનું અમારે થાય. પણ અમારે એક વસ્તુ એ હોય કે ક્યારેય એના સમાધાન માટે કોઈ ત્રીજી વ્યક્તિ ના આવે, એનું સમાધાન અમારે બેને જ લેવાનું હોય અને એ અમે બે જ લઈ આવીએ. અને ઝઘડો એટલે છૂટા પડવાનો એમાં ક્યારેય ના આવે એમ. એકબીજાના વિચારોમાં મતભેદ હોય, તકરાર હોય, તે વચ્ચેનું સમાધાન લેવાની ટ્રાય કરીએ. આપણે જે બુદ્ધમાં મધ્યમ માર્ગ કહેતા એ, સપોઝ મને ઠંડી લાગે છે અને મારે પંખો બંધ કરવો છે અને એને ગરમી થાય છે અને પંખો પાંચ ઉપર રાખવો છે, તો થોડીક વાર તકરાર કરી અને ત્રણ ઉપર કાં બે ઉપર પંખો રાખીને સૂઈ શકાય. બીજું કે સફળ દાંપત્ય જીવન માટે એક જરૂરી એક એ હોય કે તમે જેવા છો ને એવા જ તમારા જીવનસાથી સાથે રહ્યો. મારે ગોળ ખાવું હોય કે ગાળ બોલવી હોય, હું જેવો છું, જેવું વિચારું છું, જેવો વ્યક્તિ હું છું એવો જ મારી પત્ની સામે હોય. મારા બેંકના પાસવર્ડથી લઈને મારા વોટ્સઅપનો પાસવર્ડ એ એક બેનને એકબીજાનો ખબર હોય.
તો ક્યારેય તકરાર નહીં આવે. બીજું એ કે લગ્ન જીવન પછી સામાજિક, આર્થિક એવા ઘણા દબાણ આવતા હોય છે, બંને ઉપર, એકબીજા ઉપર આવતા હોય છે. તો એમાં તમારે તમારા જીવનસાથીનો એક સહયોગ જરૂરી છે કે ભાઈ એ શું વિચારે છે, એકવાર એનો અભિપ્રાય લ્યો. બીજું કે કદાચ એવું એવું પણ બને કે ભાઈ સમાજના દબાણમાં કે ભાઈ એવું કંઈ એ સિચ્યુએશન એવી હોય કે આપણા જીવનસાથીને ન ગમતું પણ કરવું પડે એવું હોય, તો તમે ભલે એ કરવાની ના ન પાડો, એને કહો કે કર, પણ એનો જે વિચાર છે એકવાર એ સાંભળો. ત્રીજી વાત કે જીવનસાથીને સમય આપતા શીખો. તમે હું ઘણા પત્નીને તમે પૂછજો, મેં મને તો અનુભવ છે કે એને તમે સોનાનો દાગીનો કે લાખ રૂપિયાનો હાર લઈ દેશો ને, એનાથી વધારે ક્યારેક સવારે ઉઠીને ચા અથવા પૌવા બટેટા બનાવી દો, એને વધુ ખુશ કરે. કેમ કે ઓલું બાહ્ય ખુશી છે. તમે એક એને સમર્પણના ભાવથી જે કોઈ એના માટે કાર્ય કરો, એ એક આંતરિક ખુશી છે, એ અડીખમ રહેવાની છે. અને હું હકીકતમાં હું મારી જાતને નસીબદાર સમજુ છું કે મેં એક સ્ત્રી અથવા એક મહિલા કરતાં મારા મિત્ર સાથે લગ્ન કર્યા. અમારા વચ્ચે જે અન્ડરસ્ટેન્ડિંગ છે એકબીજાને સમજવાની, એ અદ્ભુત છે એમ. મારે જ્યારે નાઇટની નોકરી કરવાની હતી અને મારો એક ટાર્ગેટ હતો કે નાઇટની નોકરીમાં મને તૈયારીનો સમય મળી રહેશે, તો એના માટે એને એક સેકન્ડ પણ વિચાર્યા વગર ના પાડી, હા સોરી હા પાડી કે ભાઈ મને કોઈ વાંધો નથી એમ. અને એ જ નાઇટ નાઇટમાં જે હું વાંચતો અને કરતો એટલે આજે ઇન્સ્પેક્ટરની પોસ્ટ મને મળી છે. અને હજી હાલની તકે પણ એ ઘણીવાર કહેતી હોય, મારે એક ટાર્ગેટ હતો યુપીએસસી કે એવો કંઈક, તો એ કહેતી હોય કે કદાચ તારે લાંબી રજા મૂકવાની થાય એમ, તો પણ મને કોઈ વાંધો નથી, આપણે ચલાવી લેશું. એટલે એ જે સહયોગ છે ને એ તમને એક પીઠબળ પૂરું પાડે. બીજું કે તમારા જે બંનેનો વચ્ચેનો જે કોઈ સંવાદ હોય એ અર્થસભર હોવો જોઈએ એમ. કોકના આએ શું કર્યું, ઓલું શું કર્યું, એનાથી ક્યારેક બહાર નીકળે એકબીજાને શું ગમે છે, એકબીજાની શું વિચારો છે, ભવિષ્યના પ્લાનિંગ, એ બધામાં તમે સમય ગાળો તો વધારે મજા આવશે. પછી એકબીજાના, હા એ તમને કહી શકું કે સહિષ્ણુતા જે આપણે વર્ડ કહીને એનું આમાં દાંપત્ય જીવનમાં બહુ મિનિંગ હોય. તમારા વિચારને સામેવાળાના વિચાર અલગ હોઈ શકે. હજી હાલની તકે મને એ ટોકે મારા કપડાં પહેરવાની સેન્સમાં, ખાવાની સેન્સમાં ડેઈલી, પણ હવે હું એનું હા પાડું, પછી મારે કરવું એમ કરું, પણ હા પાડું. એટલે એકબીજાના વિચાર અલગ અલગ હોઈ શકે. બીજું કે જીવન છે ને એ આપણે જેવી રીતના પિક્ચરમાં જોઈએ છે એવું નથી હોતું એમ. ઘણા ચડાવ ઉતાર ઘણું આવતું હોય છે. એટલે આપણે જ્યારે એવું વિચારતા હોય કે ભાઈ આપણા જીવનમાં દુઃખ જ નહીં આવે તો એ અશક્ય છે. દુઃખ આવવાનું છે અને આ દુઃખના સમયમાં જે તમારા જીવનસાથી છે ને એનો રોલ બહુ મહત્ત્વપૂર્ણ હોય છે. એટલે એની સાથે મેં તમને કીધું ને એ પ્રમાણે પતિ પત્ની કરતાં મિત્રતાનો જો તમે વ્યવહાર રાખશો ને તો ક્યારેય તમને કોઈ વાતમાં વાંધો નહીં આવે. હજી ફરી એકવાર કહું છું કે આજે પાંચ વર્ષ થયા ને, હજી પચાસ વર્ષે આવો એક વીડિયો બનાવીશ, પણ ત્યારે તમારી દીકરી સાથે ઊભી રાખીને બનાવીશ. પણ હા, એ એક મારી પત્નીને thank you કહેવા માગું છું કે મને મારા જીવનની સૌથી અમૂલ્ય ભેટ મારી દીકરી એક મને એક એક એટલે પેલી જાન્યુઆરીએ મને આપી, અને હું બહુ ખુશ છું એનાથી, મારી દીકરીથી, મારી પત્નીથી. અને કહેવું તો ઘણું બધું છે, પણ હજી મારી વિઝિટ પતાવવાની છે, એટલે thank you ફરીથી.